કાકા ઉતરો તન.
એ થોડોક પેન ઊંધી મેકી ગયા હોય તો
ના, પણ હવે આગળ આવી ગયો ને તમારે ઘર.
એટલે ચાલશે છોકરા, હેડીને જતા રહેવું નહીં વાતો કરતા કરતા.
હા હો હા
અને પારું ચેલું થયું?
ભારું નહીં લેવું. મેં તમારી વાતો વાપરીને મને એવું લાગ્યું કે ભારું લેવાની જરૂર નહીં, કારણ કે એક માણસ સુધર્યો એટલે શીખાય જેવું.
હા, પણ આ શીખ્યા જેવું જ હોય ને બધું, સમજ્યા ને તમે?
મને એવું લાગ્યું કે ના, એક માણસ સુધર્યો, હજુ આ છોકરાને એવું કઈ હજુ તું દસ જણને લઈને જા.
પણ ભાઈ આ આ છોકરો રહ્યો ને મારા જુગારમાં બધું હારી ગયો તો.
હા, તો મેં બધી વાત વાપરી તમારી, પણ મને લાગ્યું કે ના, વસ્તુ સાચી.
આ શું હારું હેડો તાન જઈએ અમે.
હા, જાઓ, વાંધો નહીં હો.
હા હેડો. હો છોકરા, પિક્ચર જોયે ને લાલો પિક્ચરમાં શીખવા જેવું હતું બાહુ.
હા કાકા, જોરદાર શીખ લીધી મેં મારા જીવનમાં. તમે પિક્ચર ના બતાવ્યું હોત ને તો આજ હું તમે આજ ફાઇનલ વૃદ્ધાશ્રમમાં હોત.
એવું
એ હવે હું તમે ખાલી બજારનું બોનું કરીને વૃદ્ધાશ્રમમાં મેકવા જતો.
વૃદ્ધાશ્રમમાં એવું?
હવે પણ આ લાલો પિક્ચર જોયા પછી ખરેખર મને મારી ગલતીનો અહેસાસ થાય, મને રૂંગું આવે.
પણ તે જોયું ને એ લાલો ચોરી કરવા જતો, દારૂ પીતો તો, પણ એનો ફસાઈ જતો.
હોવે હોવે ફસાઈ જતો. હોવે, જોયું પિક્ચર,
એમાં શીખવા શીખવા જેવું ઘણું બધું હતું ને બધું તે જોયું ખરું ને.
જોઈ જોઈ મને બધી મારી ગલતીનો અહેસાસ થઈ ગયો પિક્ચર જોયા પછી.
અને અત્યાર અત્યાર તું હેડ, અત્યાર કેવું પબ્લિક ગામમાં આપડે બધા અમુક રખ રહ, અમુક દારૂ પીને ફર.
હું મારા ભાઈબંધો હું મારા ભાઈબંધો વાદે ચડે જુગાર રમતા શીખી ગયો ને એ બધું મારી જિંદગી બધી પથારી ફેરવી નાખી, બધું હારી ગયો હું.
હા, કશું બાકી તે નહીં મેક્યું.
હું તમારા પગ ધોઈને પાણી પીવું તો હવે દેવું તો ના જ પૂરું થવે.
અત્યાર તું જોયું થિયેટરમાં કેટલી પબ્લિક હતી?
હોવે હોવે કેટલી બૂમ પાડતી હતી,
મારી ઉંમર ઉંમરના મોણો બધા કેટલા જોવા આવ્યા હતા એ પિક્ચર જોઈને તે.
આખી ફેમિલી સાથે બધા જોવા આવ્યા હતા ને આપણે બે જોવા જતા.
હા, અને અત્યાર તો આ બધું જોયા જેવું હતું પિક્ચર, અને એ પિક્ચર અત્યારે વર્લ્ડ રેકોર્ડમાં હપાવું.
હોવે હોવે ખાસા જણાએ જોયું હો.
તાન અને હું કહું તું એ પિક્ચરમાં જોયું ને એમાં એ બધી તારા ભાઈબંધન તું કે.
હા, મારા ભાઈબંધોને એ પિક્ચર શીખ જોવા લઈ જવા સ્પેશિયલ મારે.
હા, ભલે તું ખર્ચો તું કર, હું તને પૈસા આલું, પણ એમનો પિક્ચર બતાય અને કે કે આવું તમે આ શીખો, આ પિક્ચરમાં જેવું શીખવા મળે.
હા, એ પિક્ચર જોશે એટલે ભલ ભલા શીખ લઈ લે. હે પિક્ચર જોરદાર પિક્ચર હો કાકા.
હા તે હેડ હેડ થાય આપડે તું ગામમાં તું બધાને કે ભાઈબંધન કે લેડો પિક્ચર જોવા લઈ જાઉં તમને લાલો.
હા હા કાકા, હા, પણ મને મારી દુઃખ બહુ દુઃખ થાય તમને.
સારું હેડ, અમે રોય નહીં, એ તો જે થઈ ગયું થઈ ગયું અમે હો ને.
હા
હા હેડ.
એ એ ઉભા રહે.
લે કયો હા તું આ તારણ ક્યાં ના
બાપુ આન ફાલ પાણી ભરી જાય.
અલે આ પાણી વાળી તું જાનિયા વાળી પી પીને આઈ જઈ.
એટલે હું પી પી આવી ગયો.
આ બુડા
લે પાણી ભરે ને.
લે તું યાર હુલ્યા મારું લોહી પી તું એ તો મારી જિંદગી નરક કરીને મેલી. હા
નરક ટાઈમ પાણી પીવું મારે.
પણ આમાં તો સુધર આમાં મારા તારા ત્રાસમાં તો આમાં મારા બહુ જીવવું નહીં. એક
અરે આપણે હાલ મરી જતા અમે શું કામ?
અઠવાડિયું જીવવું બહુ જીવવું જ નહીં. ના ના
હાલ મરી જાય પાણી ભરે તું.
લે મને આમાં મારો તું તું હોય મગજ ના કહે તું યાર હેડ તો થા પીને આવ્યો. મારે કશું કીધા જેવું રહ્યું નહીં આમાં.
પાણી ભરલાવું પછી રિમોટ ચાલુ થાય.
તું રિમોટ નહીં જતો રહી યાર ઉભો થા તું યાર. કશું કામ કરવું નહીં ને આખો દાડો મને હેરાન કક કરી તું.
ધક્કાને હેરાન કરો પાણી ભર્યા નહીં યાર. બે વાર નહીં પાણી પેલા તો મારા.
તું ઉભો થા નથી મને હેરાન કક કક ઉભો થા તું ઉભો. કશું કામકાજ કરવું નહીં ને આખો દાડો ખાટલા તોડવાના.
તાંકુન ખાટલા ના ડોલ મારા સિવાય.
આ જો છોકરા
તું જા યાર આખા દાડો તારો તો ત્રાસ થઈ ગયો.
ભા કાકા, હું બે શબ્દ કહેતા હું એમને કોણ
આ પેલા જોજે રકાભા
તું ઉભો થા મહેમાન આ
ચૌ હા રકાભા.
હા હારું હારું
મારા કોણ પાછે લાગીએ?
છોકરા તું આખો તું આખો રે નકા આર્યો રે.
લે તને થોડું પજે લાગવાનું હોય.
અરે હવે તમે
તને પજે લાગો એ રહ્યો.
અલા યાર કોને તો મારી જિંદગી નરક કરી મેલી નરક.
આ જો
ચેનો ભાવ સુધરી ગયો
એ તો સુધાર દીધો તને અમે.
તો પણ કાલ તો પેલા એક પત્તો રમતો હતો જુગાર રમતો હતો.
હા પણ આ અમે પછી એનો કદીએ નહીં રમો જુગાર.
કાકા, મારા જીવનમાં મેં શીખ લીધી એક.
આમાં તું એ શીખ લીધી પણ વાન તો કોક શીખાલ.
આ તો ફૂલ આવે એને આ શીખ નહીં, અમે ઉતરણ તાને શીખાડવી છે.
તમે બહુ આરે છે ને ઉતરવાના ચોવીસે કલાક કમ્પ્લીટ હોય.
એ એને સુધારશે આ જીગલો રહ્યો ને એ જ સુધારશે એને.
અમે તારો ભાઈબંધ હવે તારા જોડે રહીને સુધારવો પડશે આવવાને યાર.
પણ હાલ તો એને કશું ખબર જ નહીં.
પાણી લઈ આવવાનું.
જો
મને ખબર પડી કે અત્યારે મા બાપને પગ ધોઈને પાણી પીવો ને તો તમારી જિંદગીમાં કશું ના થાય, પણ મા બાપની સેવા કરશો ને તો આગળ જશો, બેડો પાર થાય.
હા પણ એ તો હું સમજુ પણ આર્યો
પણ એને હાલ એટલે ફૂલ એને કોઈ ખબર નહીં.
હાલ હેડ છોકરા તું આજે તો હાલ ફૂલો મને કહે તોય નહીં ખબર પડે.
પેલા હું આવું જ કરતો હતો, પણ મારા કાકા મને એક પિક્ચર બતાવ્યું તારનો હું સુધરી ગયો.
અરે બખારો કર્યો કે નેકળવાનું આવીને
હા હેડ હેડ અત્યારે હેડ આપણો તું હેડ.
હા આ તમે જો અત્યારે
હા, હું આવું અમને.
આપણો પાણી ભરતા
આ છોકરો કેટલો જુગાર રમતો હતો, આખા ગામમાં પહેલો નંબર આવતો હતો, આ કેવો સુધરી ગયો.
એ હમણાં મારા જોડે જાય છે.
એટલે ના આવે આમાં.
પાણી ભરતા આમ કરો ને તો ખોટું હાલ જ લોચા પડે.
એટલે કશું લોચા પતરિયા તું એ પીન તો મારે આમાં શું કહેવાનું તને બધું
હું આને જોગ નાખ્યા પછી મારા કંટાળો આવે.
ચોય નંખવા જવો નહીં તું જપ ને ભાઈ મને.
પાણી ભરવા નીકળો હાલો હાલ જ.
હા તું મારો શેઠ થઈ ગયો હોય ને તો ભરી લાઈન આલુ હોય ને તને પાણી. તું હો હાર.
હાલ ભરતા
અને આ પેશન આગળ તો કશું ધૂને નાખ્યું નહીં. હું ઠેકાણા કાંઈ ભેંસ્યું તો જો મારો ઓછો આ ચારના બાદ ઘાસના બાદ નાઈન મેની હો એની માયોને ખવડાવવા ચો ગયું. આવા દે આ તો ઢોકે ઢોકે પાણી દેવું. અને દેવા એ દેવા અને મોહનિયો મની ગયો કું જઈને મેં ડટાઈ ગયો હતો ને કાઢમાં નહીં જોઉં. મારો ઓછો આ બાજુ.
એ કાકા,
અને દસમન મન ના હોય આ પેશન.
લે હું કરો એ મારો ફોન લાવવાનો. હા, આ તમારી ટોપી રે ટોપી એવા કલર નો લાવવાનો, ઓરેન્જ કલર નો.
હું ફોન ના બો. હા, ઓને છોંડા ના અહીંયાનું ફોન ના ના અહીંયાનું.
લે આઈફોન લાવવાનો, આઈફોન.
અને આઈફોન વાની આમ નેચીને હું વાની વાની હું આ ઢૂંઢી પેનો ટીપેટ ટીપેટવાનો ફોન નહીં આપને.
લેતા ને બીક લાગે ધોકા નહીં તો. તો પણ લાવી જાય ને, એક વેકી મારો એટલે આવી જાય એવડો ફોન તો.
એકને આ એકમાં ભેગી ભેગી પડી હે
એ કાકા, દેશો ને દેશો ને વેકીને જ લાવવાનો ફોન મો.
તાન. આ આ માનું એકની નું દૂધ તું એકનો ખાઈ ખાઈને પાડા જેવો થયો મને ખાવાય દેતું નહીં.
ખાવાનું તો હોય જ ને, તમે ઉલે નહીં ખાતા.
મય મય એક ભેંસનું દૂધ નાખું એમાં તો તું બધું પીન જતો નહીં, હું ભૂખ્યો ન હું.
આ એક રાખશું, પેલી બીજી હા એ આ પાડું વેકી મારશું ભાઈ, ફોન લાવશું.
ફોન બોન કશું ના મને તાને કનવાનું આ પેશન તાન નાખવાની કે નહીં નાખવાની?
લાઈ આલવાનો કે નહીં લાઈ આલવાનો?
ના હોય ના અહીંયાનું આનું પેશન તાન નાખવાની.
ફેશન ચાર ન કહું પછી તમે નહીં હોય એટલે હું વેચી મારીને લાવે પછી.
અને આ દુશ્મન નોય પીવા ના આઈને માનું આ માનું નોય પી પીને તો તું કેવો છોટા હાથીમાં મોટો એ નહીં છોટા હાથીમાં મોટા હાથી બની ગયો હું.
એ લેવું થોડું શરીર લેવું તે તો તમે કહો, તમને ખબર પડે એમની રસ્તામાં પડે શરીર થઈ જતો છે.
આ તો તને હું નૂનો કરીને ઘરમાં થાપડા પૂણી નાખું.
એ કાકા, લે બા બેસો નહીં,
માનવાનું હું તાને માનું હું આ તાન નાખે પેશન
ચાર નહીં ના કોનો કાકા, આ દેવો નથી જેવો તેવો. આજ નહીં તો કાલે પણ તમારી આ એક ભેંસ, આ પાડો ને પેલો પાડો ડાળામાં તો કાલ રાતે હું ભરાવાનો એટલે ભરાવાનો જ છું હું.
એમ તો પછી આ તાનો કાકો એવો હોય ને એવું આવા જૂનું હોય ને તે કોઈની તાકાત નહીં એની આગાહી કરી શકો. અને તું એક વાર કહી તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ બેસો નહીં, બેસો નહીં, હું ચાર નાખી દઉં બે હાલ જ ભરે બે બે તકો નાખી દઉં ભરે.
નાખ મું આય ફોન એવું નાખ. આના ઉઠ્યા એના કાકા પાસે કે દીવો નથી જેવો તેવો.
એ દેવા
અને
પણ કાકા,
બોનાવા પછી ના કપાય આ હું તને.
અરે કાકા હું તો સુધરી ગયો હું.
અને તું આની તો આઈ ચૂંટણી.
પૂછ્યા મારા કાકા ને જઈ સુધરી ગયો હું.
અને તાના કાકા હું ઢેખાના પૂછ
જે
લે તું તમારા કાન
તમે બે આખા એ તને બોનાવા જતો નહીં, તું
વાપરો
બેસો ને, નાખી દીધી ચાર નાખી દીધી મેં.
જતો નહીં.
વાપરો કાકા, જે જગ્યાએ તમારા જતો દેવાના પગ થતા ને એ જગ્યાએ જઈને આ કાળું જઈને જુગાર રમતો હતો.
અને તું આની જગ્યાએ ના જઈએ કે આ મોટો પાડો જતો હોય
લે બુડા મારા પગ થથરાવ્યા હ, એક લગી રે ના થથરાય મારા પગ.
પાટો પણ
કોને થા ના હું
તો આવી એકતો હતો આર્યો, તમને કહું હું
એક દોન તો મારે તો ને કાકા હજુ તમને ખબર નહીં, પાછળ તો હોર પડી રહ્યા હોર.
એટલે એકના શું કરવા દે
એવો મારે તો વાળા કાળું જાય એટલે એને છોડવો પડે.
પણ હું ને આ જીતો
ઈ જુગાર રમવા જતા તમે બધા હારી.
તાર અંબાજી તો
એકના તીએ જુગાની
પણ
જુગાની ઓય
ને બેસો
તમને ખબર તો
ઓય
ચાક નાખી
કાકા,
ખાઓ.
દીધી.
તમને ખબર તો કે હું ચાલ જુગાડ્યો હતો,
એ તો મને ખબર જ છે ને, દસમન પેલા ડાયન તું એ મોહનિયમ નહીં જાય એવો કરીને મેં દીધો હન.
પણ એ દાડા પૂછ્યા મારા કાકાને જઈને હું એવો સુધરી ગયો ને એક ગંબર સુધરી ગયો હું આમાં.
લે બુડા, અત્યારે ગઈ આટલો આટલો પીધો હન, પત્તા રમ્યો હ.
હા તે
અમાર જુગાર રમી રમીને તું મોટો થઈ, હું પેલું એક કરી હી.
પણ આ બધું દેવા આમાં બધું મેં છોડી મેં તને કહું,
એવું કરી તે છોડી મેલું મને કે મારે મીએ છોડી મેલું.
આ તો મારા બાપાનો ચમત્કાર કહેવાય તાન.
એવો તાર બાપા હું ચમત્કાર આલી તો તું એ છોડી મેલું ને હું ના છોડે ગુ.
હા ડા ઓને નહીં જાના, ઓને નેવાયો ખાની ખોટું ઢોકાય તું.
હા હા
અપા હું હરાચરી કરો તમે?
અરે મારો ઓછો કે માના આઈફોન ના બો પેલું
એ કાકા, અરે મને મારે હ.
હા, એટલે મને ચમ મારી તું ચંપક?
અને ઓને નેવા આવ્યો હોય અહીંયા, તને ખબર તો હોય પછી એને ગોતતા નહીં.
લે
બંધ
અલે
દાભા
થજે એ.
અલે ઉભા રે ભાઈ.
દાભા ઉભા રહો ઉભા રહો. દાભા વાને તમે ચોકન થી ભૂત વાળ્યું હો ને, પત્તા નહીં રમવાનું એવું કે હારો જુગાર નહીં રમવાનું એવું કે મને?
હા તે પણ સાચી વાત થઈ એની.
હું
પણ એના ભૂત વાળ્યું લાગે હતા કઈ નતું આવતા આવા વિચારો.
કહું આખા ગામમાં કોઈ નતું રમતું ને એવો હું જુગાર રમતો તમને ખબર ના ને તને.
તારે બીજો નંબર મારો હતો તો
અને ડા મને તે મોનો કોટો પડી દીધો કું આઈને સચ્ચાઈનો કિન્નો બની ગયો હોય ને.
પણ
અલ્યા મેં એને સુધાર દીધો હે, આજ પછી કદી જુગાર નહીં રમ,
હા એવો સુધરી ગયો પત્તર હાથે
કેમ?
ના રમ.
ના લગાવું હું, એવો સુધરી ગયો હું.
એવું હાચું?
હા શું કહું તને, ખાલી એનું પિક્ચર જોઈને તું લાલો પિક્ચર.
હા તો પછી તાન ઓને સુતાને આખો દાનો
પણ એવું મને દેખાય મારે જોવું હ,
પણ કાકા યાર શાંતિ રાખો ને તમે.
ચોવીસ કલાક જૂની ને ફની ને પાહું સુધાર તું.
મને દેખાય મારે જોવું એવું પિક્ચર.
એ આ આ મને પિક્ચર જોવા લઈ ગયો ને
હા
હમ
તેનો સુધરી ગયો અને આને સુધારવા દખે જ આવ્યો દેવાન.
હા તે સુધાર ને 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 દે
આ તો આ તો આ મને તો
દેવાન નહીં,
તાન.
પટકારે કોઈ.
પિક્ચર બતાવવાનું હ.
આ તો આમની રીત છે દેવાની.
તે પણ મને શીખવા દે એવું હું એ શીખી દઉં, મારે નહીં રમવું. પણ એવું નહીં, વાપરો વાપરો પેલી મારી એક શરત કે મારા કાકાને કહી જાય કે મને આઈફોન લઈ આલે તો જ
એ નહીં શીખવા નહીં.
અલે
હું બંધ કરું.
ના ના ઓને આઈફોન
અરે ભાઈ,
આ હું તને બધું બોલ બોલ કરી રહ્યા
ઈયાનું આખો
અરે
બખાડો.
અને આ
કાકા હવે હજુ નહીં ઉતર્યો.
આ જો અમે થોડો થોડો ઉતર્યો.
બે જણા પીવા.
એ
ઓને ઓને દાનું પો આખોને
હા
અને ચંપક
ઓને દાનું પાઉ આખોને.
મારા મારા
દે
ચંપકલાલ આલમ બે
કાકા
દે દે
એ તો દાનું પીને આવે, બીજો નહીં દાનું પાવાનું કે.
ઉભા ઉભા આ બેના આજે હું શીખે હું મેલું બે
મારો બે બીજી મારો હાલ બે હાલ તું તાર તું એ
અને ઉપન બે ને ઉપન બે મની જાય આને એમ બે
બસ બસ
મેલું મારે મેલું.
ઓને તો આખોને આખોને.
ગાળો લે ગાળો ને
રવા દે રવા દે, વાગી જા.
કાકા વાગી જા.
હા, સુધારવાનું કરો, સુધારવાનું.
ઉભા રે.
આવ બધે જાય મારો ભાઈબંધ.
અને આને અમને તો મુખ કાચું જૂનું એ રીતના જૂનું ઉપર મોનતા જ નહીં.
લે આ કોથાને નકા.
લે ઉભો કરો આપણો ભાઈબંધ કે
અમે ના પડતો મેલો.
ઓ તાની ભાઈબંધ
અલે
ભૂલ પડ.
ભલે હાચવીને ઊભો કરો એને
ઉભો
લે ઉભા થો, ઉભા થો,
હાચવી.
કરજો, ઉભા લાવો ચાલીએ, ચાલો.
ઉભા થો.
અલે આ તું તો હાદો હી ઉભો થઈ જા ને.
મન તો ઉભો કરો કાકા.
બસ ઊભો રાખવાના પેલા તો અમનો ઊભો.
અરે ઉભા રહ્યો. એ
બે બે
અને
અલે આ
કાઢું બે.
લેવા દે ને ખાલી ખોટી ડૂબમી અડન
જીગલા ઉભો રે ને તું. વાત વાપરો પેલા, મારી વાત વાપરો.
ઓવો ઓવો વાત સાંભળો.
ગદ્દાર.
અલે
ગરદા નહીં, હું સુધરી ગયો, આમાં સુધરી.
બંધ થઈ જા,
તું બંધ.
બંધ થઈ જતી હો ને દોત
બંધ થજો.
હા હા બંધ બંધ બંધ.
પાણી દે
મારે કેમ કાકા બેન કયો?
તું.
અલે આ ચંપક બંધ થાય, હું વાત કહું વાપરે તું.
અને પણ આને બોન બોન કને હું કનું
હા બંધ થઈ જાઓ.
હા બોલો કાકા.
મારો ખર્ચો હું જાતે ખર્ચો કરું અને તમને એનું પિક્ચર જોવા બધાને લઈ જાઉં.
મારા આબુ
હા તે ને હે ને આપણે તો મફતનું ખોંતા જ હોય.
એવું નહીં, આ ડોહા હંગાત આવશે,
હા હા ડોહાઈ આવશે.
હા
ડોહાને લઈ જા પડશે.
અને પાહો
હા
બધાને જોવા જવાનું.
કહું, આખી
એ જોશે અને તમારે બેને જોવાનું અને ધ્યાનથી તમારે બેને જો જોવાનું.
ઓવા
આખી ફેમિલી આવી
એવું હા,
હા
જવાનું તો આ કશું ચિંતા નહીં, એવું પિક્ચર એક નંબર.
એવું પિક્ચર હ.
તો મારે આબુ જોવા લેવાનો.
કાકા
એ ખાલી નામ તો વાપર્યું છે લાલો.
હા વાપરી તો ખરું, પણ બહુ ઉપડી હોય પિક્ચર એનું જ ને.
હા એનું પિક્ચર આજ તમને બતાવવું હો.
એવું હા,
કાકા મારા પેટથી આબુ હ.
હા તે લેડ આપણે અમને લઈ જઈએ.
ઓ આપડા ઓને છાશ પીવડાવી દઈએ એટલે હે ને તે ઉતરી જાય,
અને છાત પાયા વગર ભેંસનું મૂટન પાય તો ઉતની જાય દાનું હાલે.
લેતા આવો થોડો મુદ્દા લાવો.
ડોલ ભર જાય.
ચંપકા તમે પીવો પેલા.
એ હેડો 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 લેવાનો ઊંચો કરવાનો.
આને ઊંચો મને કપકન
લે હેડો ઊંચો કરજો લે. હેડો
ચોનું ચોનું રાધા માથામાં ચોનું
હા અને આ ફૂટી જાય. હેડો હેડો ફટોફટ.
જોયું ને પિક્ચર જોયું ને?
અને ખડ
ખરેખર જબ્બર પિક્ચર હતું.
પિક્ચર તો આમાં આપણે જોયું.
અહીંયા બે આવી લે તમને.
આમાં તો જબ્બર બે આવ્યું, કોઈ ના પૂછો વાત.
ઓય બેહો બેહો, પેલા આપણો ઓય બેહો.
હાય
આય થાચે બુડા.
આહા, આમ તો કોઈ બેહવા દો.
આમ કેવું લાગે પિક્ચર તમને બેને એમ કયો?
આજ પછી કદી દારૂ નહીં પીવું, કોઈ નહીં.
પણ ગોડ
મુએ નહીં પીવું.
પિક્ચર લાગ્યું.
મોડ ના ગોડ મોડ ના.
હવે પેલી હટ ચાલી હતી ને મુએ કે આઈફોન લેવો એટલે લેવો.
હા હા
અમે મારા આઈફોન જ જોતો રહે ને કોઈ નહીં, મમ્મી કાકાની સેવા જ કરે.
એ તો તન હું તને આઈફોન નહીં આનો તે નહીં હું.
અમે
એ નહીં
અને તને કોઈ ઉકળ્યું ને મગજ ના ઉખડેલા, તને કોઈ મગજમાં
અમે રહ્યા દો.
એટલે કાકા કદી જિંદગીમાં દારૂ નહીં પીવું કે પત્તાય નહીં રમું કે
ઉતર્યું?
પણ એ નહીં, તે એ પિક્ચરમાં ઓમ નજીક આય, હું તને વાત કહું
ચોરી નહીં કરું.
તો બે. હા હા
નજીક આય. એ પિક્ચરમાં જોયું લાલો દારૂ પીતો હતો અને વ્યાજે
ચેવો
પત્તો બધું કરતો હતો.
પૈસા લીધા અને પેલું લીધું ને એમાં બધું હારી ગયો એ રહ્યો.
આનો વાભળ એમાં પછી ફસણો ચેવો તું એ જોયો ની ના?
હા
એના હા ચોરી કરવા જેવો એમાં ચેવો ફસણો હતો, એટલે એનું કરે એનું ફળ મળ્યું ની ને એની જોયું ને?
ચોરી કરવા ગયો તો ને.
મળ્યું મળ્યું
હા જોવા જ તાન.
અરે ચા બા તો બનાવો યાર, તમે તમારા ઘરે આયા રઘાજી.
આ આ તમે બેહો, હું ચા લેતા હું બનાવીને આલ જ હોન.
હા એ તો હું કહું હેલો તમને.
અને હું કહું નકા તું તાનો ગેસ બાંધ, તું ચા નહીં ને હું ખોટ નહીં આવ ને રે, હું દૂધે નાઈ દઈ આપણે.
ના રઘાની પીવાની ચા તો આજ.
અને પણ વાના તો કશી ધૂને નહીં હોય.
એટલે આ એ બધી જા રઘા મેકતા તું ચા
અલે આ બસ
હોય આ આનો બનાવી નાખજે હો.
મેકતા.
ના ના તમે ના જશો, તમે બેહો. તું જાય મારા તારી ચા પીવી હાલ મેં ના
બસ
આ જો જો આ તમારો છોકરો આ કીધો આને કે તું જા, અને એ જોઈ ના જાતે હજુ તો.
એ તો બીજી વાર પિક્ચર જોઈ ને તો.
હા તે એમ તો કહું તો એને એમ કીધું કે લાવ કાકા તમે બેહો હું જઉં.
જબરસી પીતી
એટલે અમે એનો શીખશે, અમે જોઈ એને મગજમાં લેશે.
આમાં ઉતરે તો ભગવાન આયા આમાં એના મગજમાં કોક
મેં અમને વૃદ્ધાશ્રમ મેકવા જતો પણ અરે મને છેલ્લી વાર પિક્ચર જોવા લઈ જાય તારને મને અહેસાસ થાય છે.
આ તો છેલ્લી છેલ્લી હદે હેડે તો છેલ્લી હદે મને વૃદ્ધાશ્રમમાં મેકવા હેડે તો. આ તો કેવું ચાલે જોયું તમે?
પિક્ચર પણ તમે જોવો તો એક નંબર પિક્ચર હોય.
આ પબ્લિક જોઈ?
આ પબ્લિક બધી આપણા જેવી હતી.
લ્યો ચા બનાવી લાવ્યો.
હા, ચા બનાવીને લાયો જ ખરો.
અને આ મૂર્ખા ઘણા હને આ એ
એટલે આ હજુ
લ્યો
હજુ આવ્યું લાગતું નહીં, અને મગજ નહીં આવ્યું લાગતું હજુ પૂરેપૂરું.
આ આવ્યો પેલો પેલો નો નશો હોય હજુ ના નીકળે ને.
હા, એ
લે દેવા, બધું
પણ
વાત સાચી.
એમાં મગજ આવી ગયું મારું.
તન તો હું ઘણે જઈને જોઉં હું કેવું તને ઊંટની હું.
ના, હવે કાકા હું બધું કરે, હવે હું ગોઠવવા જાય ચાલ લે બધું કરે.
બસ બસ. હા, કોમ કરજે, કાકા ને હેરાન ના કરતો તારા.
કાકા ને હેરાન ના કરતો, કાકો દૂધ નહીં ખાતો એટલે ઉપર નહીં ખાતું કાકા.
મા બાપની સેવા કરો દેવા,
આ તું તાન
આ તારું શરીર જો ને તારા કાકાનું જો.
અને પણ ચોય ખાઉં એક
બે હું તો તો આનું ભરીને દૂધ પીવું, મારા કાકા નહીં પીતા એટલે પછી આ વાત.
પણ એક ભેંસનું લીટર દૂધ નાખું એમાં એનું પી જાય
તું પી જઈ. હા, એક લીટરમાં તું પી જઈ હું બધા.
હા એ હું
બે ભેંસ્યો, એક તો પાડી થઈ જાય.
બસ લે,
અત્યારે કાકા પેલા મુહૂર્ત હું કરું, મા બાપની સેવા અમે કરજો બધા. આપડે જે હતું એ બધું ભૂલી જો.
આમાં એમના શીખ મળી હે, તું શીખ લીધા જેવી તારા.
તું લે જાતે છે.
તાન તું જાતે શીખરે નહીં યાર.
તાન
હું કાકા પછી લાગુ.
મા બાપની સેવા કરશું.
હા હા, તાન કાંથી ખેતરમાં ઉપની જજે હવાની.
મા બાપ
ઓ
હાલ હાલ
કહું કાકા ભૂલ ચૂક માફ કરી દેજો.
હા,
હે ને, મા બાપની સેવા કરશું તો જ આપણો બેડો પાર થા.
હા દાસી,
એ તો તને જીગલા ચેનનો માફ કરી દીધો હ.
હું
અને તું
જેના પિક્ચર જોઈને આપણે આવતા હતા ને તારનો તને માફ કર્યો હ.
અને તું ચો નોકરી જાય આમાં?
ખેતરમાં
ખેતરમાં તું એ રાખ્યું કોઈ?
નોકરી શેતરમાં થોડી જવાય,
ખેતર તો દાન.
તાન
કંપનીમાં જવું પડે.
આપણે બે હારી નોકરી જઈશું ગોતવા.
હા
હા, આ એને તો અમને
વાંધો નહીં અમારે
એ મન લઈ જજો, મન લઈ જજો.
હારું હેડો તાન ઘરે જઈએ અમે.
હવે હાલો,
લે
હા યાર,
હેડો.
હડો આપડે હડો.
આ તો મારું ઘર, તમે જો.
અલે.
હવે
મળજો ભાઈ ભાઈબંધો.
હા
હા હા,
એને પછી પાછા પેલું એ ના કરતા દસમનું.
હા લે હડો આપડે. લે હડો કાકા, અમે પેલા ઘઉંમાં પાણી બાણી વાર દઈએ હરખું કરે.
હા તે જઈને તમે પીઠ એ ચોકન જો ને નખંટા નહીં ચોય.
ચલો કાકા, નોકરી ધંધે જઈએ ને આમાં.
હા શાંતિ થતો તો હા તે જોતા ને ખોનો નોકરી હાની.
આ તો લાલા પિક્ચર નું પરિવર્તન કહેવાય તને કાકા.
હું હું એ તો જોઈ નહીં તું કાન
જોયું ને
આપડે
સુશાંત થયો.
એ એમને જાવ દો કાકા, મોડું થાય આપડે હડો પીટ બધા.
લાલો પિક્ચર અમે જોયું, તમે જોજો ને એમાં પરિવર્તન લાવજો. લાલો પિક્ચર જોવા જજો.
જોવાનું ભૂલતા નહીં લાલો પિક્ચર.